ભચાઉ શહેરમાં ગુનાખોરી અટકાવવા માટે ભચાઉ પોલીસ દ્વારા સરપ્રાઈઝ ચેકીંગ હાથ ધરવામાં આવ્યું હતું. પીઆઈ અર્જુનસિંહ જાડેજા સાથે પીએસઆઈ ડીજે ઝાલા, કેબી તરાર અને પોલીસ જવાનો તથા ટ્રાફિક પોલીસની ટીમ દ્વારા શહેરના ભવાનીપુર, નવી ભચાઉ વિસ્તારના રેલવે બ્રિજ પાસે ગુરુવારે સાંજે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં રસ્તેથી પસાર થતા ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહનોની તપાસ કરાઈ હતી તથા લાયસન્સ વગર વાહન હંકારતા ચાલકો તેમજ કાળા કાચ લગાડેલ વાહનોના ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો. કોમ્બિંગ અંગે પોલીસ દ્વારા જાહેર કરાયેલી વિગતો મુજબ એકસો છ્યાસી વાહન ચેક કરવામાં આવ્યા હતા. તેત્રીસ વાહનોમાં એનસી આપી સત્તર હજારનો દંડ વસૂલવામાં આવ્યો હતો. બાર વાહન ડિટેન કરાયા હતા. તેર દંગા અને સત્તર શંકાસ્પદ ઈસમ ચેક કરી એકાવન એરોલ અને બીરોલની કામગીરી કરાઈ હોવાનું પોલીસે જણાવ્યું હતું. આ કામગીરી ભચાઉ પીઆઈ એ એ જાડેજા, પીએસઆઈ ડીજે ઝાલા, કેબી તરાર તેમજ ભચાઉ પોલીસ સ્ટાફના ત્રીસ માણસો દ્વારા કરવામાં આવેલ છે.